અંજારનું ઐતિહાસિક સવાસર તળાવ ઓગની જતા વાજતે ગાજતે નગરપાલિકા તંત્ર, સંતો મહંતો અને શહેરીજનો દ્વારા વધાવવામાં આવ્યું હતું. અંજાર ખાતે સાર્વત્રિક વરસાદના કારણે ઐતિહાસિક ગણાતા સવાસર તળાવ ઓગની જતા સવારે દસ વાગે વધામણા કરવા માટે શોભાયાત્રા નીકળી હતી. પૂજાવિધિ સાથે અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણી દ્વારા વધાવવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો, સ્વામિનારાયણના સંતો અને શહેરીજનો આનંદ ઉલ્લાસ સાથે હાજર રહ્યા હતા. આ પ્રસંગે શહેરને સ્વચ્છ બનાવવાની અપીલ કરાઈ હતી. શાસ્ત્રોક્ત વિધિ દેવેન કનકચંદ્ર વ્યાસે કરી હતી. જો કે મેઘરાજાની મહેર ગયા વર્ષે પણ હતી અને જે તે વખતે વધાવવાનો મોકો મળ્યો હતો, જે આ વર્ષે પણ મોકો મળ્યો છે તેવું સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું હતું. આ પ્રસંગે રામસખી મંદિર અંજારના કીર્તિદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિર અંજારના સંતો, મામઈ દેવ બગથળા યાત્રાધામ મહંત પૂજ્ય ખીમજી દાદા માતંગ, ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ શાહ, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રાધે રાધે. આજે સમગ્ર જેને કહી શકાય અંજાર શહેર માટે એક આનંદની ઘડી, આનંદની પલ અને આનંદનો સમય કહી શકાય, કેમ કે મેઘરાજાની ખૂબ મેર વરસી રહી છે અને લગાતાર બીજા વર્ષે, એટલે ગયા વર્ષે પણ આપણે સવાસર નાકાનું તળાવ વધારવાનો મોકો પ્રાપ્ત થયો હતો અને આજે પુનઃ આપણા ઉપર ભગવાનની કૃપાથી અંજાર સવાસર નાકો તળાવ ધામધૂમથી વધાયો. પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સાધુ સંતો, સમગ્ર કીર્તિદાસજી મહારાજ, ગણેશંકરજી મહારાજ, સ્વામિનારાયણ સંતો અને સમગ્ર અંજાર નગરપાલિકાની ઉપપ્રમુખ, પ્રમુખશ્રી, નેતા, સત્તા પક્ષના નેતાશ્રી, સમગ્ર શહેરવાસીઓ વાજતે ગાજતે સવાસર નાકે આવી અને તળાવની મંગલમય પૂજન અર્ચના કરી અને ભગવાન પાસે, વરુણદેવ પાસે પ્રાર્થના કરી, અમારું સમગ્ર શહેર ઉપર જેવી કૃપા વરસાવી રહેશો એવી સમગ્ર દેશ પર કૃપા વરસતી રહી, ભગવાન પાસે પ્રાર્થના. અને આ પ્રસંગે સમગ્ર નગરપાલિકાની જે ટીમ છે, સ્વતંત્રની ટીમ છે, એને સમગ્ર સાથે મળીને સવાસર નાકાનું તળાવ વધાવી અને શહેરની સુખા માટે ભગવાન પાસે પ્રાર્થના કરી. સૌને ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે, ભારત માતા કી જય, જય શ્રી સચ.
હમણાં કચ્છમાં બે દિવસ સાર્વત્રિક વરસાદના કારણે અંજારમાં ગઈકાલે આપણો ઐતિહાસિક સવાસર તળાવ ઓગની ગયું હતું, ત્યારે એના વધામણા કરવા આજે નગરપાલિકા દ્વારા સવારે દસ વાગે શોભાયાત્રા કરી અને અગિયાર ને પંદર કલાકે આપણું આ ઐતિહાસિક અંજાર શહેરનું ઐતિહાસિક સવાસર તળાવ ને વધામણી કરવામાં આવી અને એની પૂજન વિધિ દ્વારા એને વધાવવામાં આવ્યું હતું, જેમાં સૌ શહેરીજનો હર્ષોલ્લાસથી જોડાણા હતા.
ખાસ કરીને આ ફેરે જે સવાસર તળાવ છે તે ઘણું લેટ જેને કહેવાય કે ઓગણ્યું, શું કહેશો એ બારામાં?
આ વખતે વરસાદ પણ આપણે અહીંયા લેટ પડ્યો છે અને થોડો પહેલે પણ થોડો જ વરસાદ પડ્યો હતો અને અત્યારે જે વરસાદ પડ્યો હમણાં જે પાછતરો વરસાદ, એનામાં આપણું તળાવ ઓગન્યું છે, ત્યારે સૌ શહેરીજનો હર્ષોલ્લાસ સાથે એમને વધાવવામાં જોડાયા હતા.